નમસ્કાર મિત્રો ગુજરાત માર્કેટ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું પણ તે પહેલાં મિત્રો જો તમે કપાસના ભાવ વિશે જાણવા માગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે તો ચાલો મિત્રો આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ ધારી આઠસો એંસીથી ચૌદસો વિસનગર ચૌદસો એકોતેરથી ચૌદસો એકોતેર હળવદ એક હજારથી પંદરસો બત્રીસ રાજકોટ તેરસો પચીસથી સોળસો ને એકસઠ બોટાદ અગિયારસો એકાવનથી નેવું જેતપુર નવસો એકાણુંથી પંદરસો એકોતેર જામજોધપુર બારસો એકાવનથી પંદરસો ને એકવીસ કાલાવડ અગિયારસો પાંચથી પંદરસો ને પાંત્રીસ ધ્રાંગધા અગિયારસો છપ્પનથી બારસો ને નવ બાબરા અગિયારસો દસથી અગિયારસો ને સિત્તેર સાવરકુંડલા બારસોથી પંદરસો ને સિત્તેર રાપર બારસો અગિયારથી બારસો ને અગિયાર